Hello friends, welcome back to my channel. તમને બધાને કેમ છે? મજામાં છે? ફ્રેન્ડ, આજે આપણે ગેસ વિશે ચર્ચા કરવાના છે. ગેસ વિશે એટલે કે પેટમાં જે ગેસ થઈ જાય છે તેના વિશે ચર્ચા કરવાના છે. અને ચર્ચા નાના બાળકને જ્યારે આ ગેસ થાય છે તો ત્યારે આપણે શું કરવું જોઈએ, શા માટે ગેસ થતો હોય છે અને ઘરેલું ઉપચાર વિશે ચર્ચા કરવાના છે. ફ્રેન્ડ, ગેસ એક એવી વસ્તુ છે દરેક વ્યક્તિને થઈ જતું હોય છે. નાના બાળક હોય જે જન્મ લીધો હોય છે એ વ્યક્તિને પણ ગેસ થઈ જતો હોય છે અને મોટા હોય એને પણ ગેસ થઈ જતો હોય છે. તો જ્યારે મોટાને થતો હોય છે તો તે પોતાની રીતે દવા પણ લઈ લે છે અને સાથે સાથે ઘરેલું ઉપચાર પણ કરી નાખે છે. પરંતુ જ્યારે નાના બાળકને ગેસ થાય તો ખબર કેમ પડે? સૌથી પહેલાં ફ્રેન્ડ, કે જ્યારે પણ ગેસ થાય ને તો નાના બાળક તો ખૂબ જ રડવા લાગે છે. તેનું પેટ ફૂલાયેલા દડા જેવું દેખાતું હોય છે, તેને ઓટકાર નથી આવતા હોતા અને સતત રડવા લાગે છે. તમને પણ એવું થતું હોય છે કે આવું શા માટે થાય છે? ખાસ કરીને જે નવા નવા માતા પિતા બન્યા હોય છે એને ખબર જ નથી હોતી અને અત્યારની જનરેશનને ખબર જ નથી હોતી કે ગેસ થાય ત્યારે શું કરવું જોઈએ. તમે પણ જો એવા માતા પિતા હો, નવા નવા માતા પિતા બન્યા હોય અને તમારા બાળકને આવી સમસ્યા થઈ જતી હોય તો તમારો ઘરેલું ઉપચાર શું કરવું જોઈએ? ફ્રેન્ડ, ઘરેલું ઉપચાર ઘણા બધા કારગર ઉપચાર હોય છે જે આડઅસર વગરના હોય છે. જરૂરી એ છે કે કેટલી માત્રામાં તમારે લેવું જોઈએ, કેટલી માત્રામાં બાળકને પીવડાવવું જોઈએ અને કેટલું શું કરવું જોઈએ એ તમારું એનું જ્ઞાન હોવું જોઈએ. તો એનું જ્ઞાન શાનાથી મળે? તમારા વિડીયોના માધ્યમથી જ મળે. તો ફ્રેન્ડ, આજના હું આ વિડીયોમાં એ બતાવવાનું છું કે જ્યારે નાનું બાળક છે જે બોલી નથી શકતું, કહી નથી શકતું અને ગેસની સમસ્યા તેને થાય છે તો તમારે શું કરવું જોઈએ? સૌથી પહેલાં ફ્રેન્ડ, કે બાળકને ગેસ શા માટે થતું હોય છે? તમે કહેશો કે ભાઈ અમે તો કંઈ ખવડાવતા પીવડાવતા નથી, બાળકને ફક્ત માતાનું ધાવણ જ લે છે. પરંતુ ફ્રેન્ડ, વધારે માત્રામાં માતાનું ધાવણ પીવાથી ગેસ થઈ જાય છે. જ્યારે પણ બાળક ફીડિંગ કરતું હોય, યાની કે માતાનું ધાવણ ધાવણ છે તે ગ્રહણ કરતું હોય, એ વખતે જ્યારે હવા પેટની અંદર જાય છે ત્યારે પણ ગેસ થઈ જતો હોય છે. તો આ બે સમસ્યા એવી છે. અને બીજું કે જ્યારે બાળક માતાનું ધાવણ ન પીતું હોય, યાની કે જે માતા ધાવણ ન પીવડાવતી હોય, ફીડિંગ ન કરતું હોય અને આ બહારની પ્રોડક્ટ કે બહારનું જે મિલ્ક આવે તે પીતું હોય તો પણ ગેસ થઈ જતો હોય, કારણ કે હજમ ન થતું હોય એના કારણે. તો હવે તમારે શું કરવાનું છે? પહેલાં પ્રથમ જ્યારે પણ તમારું બાળક રડવા લાગે છે, ખૂબ જ રડે છે, તેને આ પીડા સહન નથી થતી, તો એકવાર તમે દવાખાને જાઓ, તપાસ કરો કે શાના કારણે થાય છે. હવે બીજી કે જો તમને ખબર પડે કે બાળકને ગેસ થઈ ગયો એના કારણે થાય છે તો અહીંયા ટ્રીટમેન્ટ કરાવે છે, પરંતુ તમે દવાખાને નથી જઈ શકતા તો તમારે ખબર કેમ પડે? તો જ્યારે પણ બાળક જે રડતું હોય ને તો ત્યારે તમારે એનું પેટ જોવાનું, પેટ એકદમ ફૂલાયેલા દડા જેવું લાગે તો તમારે સમજી જાવ કે કે એને ગેસ થયો છે. હવે બાળક જ્યારે ગેસ છૂટો ન કરતો હોય ને તો તેને પેટમાં ખૂબ જ દુખવા લાગે. તો તમારે શું કરવાનું છે? ગરમ પાણી કરવાનું છે, તેની અંદર ટુવાલ નાખવાનો છે અને એને નીચવી નાખવાનો છે. હવે એ ગરમ પાણીનો જે ટુવાલ નીચવી નાખ્યો છે તે હુફાળું થઈ જશે. એ હુફાળું જે થઈ જાય ને ટુવાલ, તેને પેટ ઉપર રાખવાનું છે, બાળકના પેટ ઉપર રાખવાનું છે અને હળવી માલિશ કરવાની છે. આવી રીતે કરવાથી ગેસ છૂટો થઈ જાય છે.
અને દુખાવામાં પણ રાહત થાય છે. બીજો પ્રયોગ તમારે શું કરવાનો છે? તમારે લેવાનું છે સરસવનું તેલ લેવાનું છે, તેને સહેજ ગરમ કરી નાખવાનું છે અને પેટમાં જે નાભી હોય છે ત્યાં હળવા હાથે લગાવવાનું છે અને થોડી થોડી આ રીતે માલિશ કરવાની છે. આવી રીતે કરવાથી પણ ગેસ છૂટો થઈ જાય છે. ત્રીજા પ્રયોગમાં શું કરવાનું છે? તમારે લેવાનું છે હિંગ લેવાની છે, તેની અંદર પાણી નાખવાનું છે અને એ ગરમ કરવાનું છે અને જે નાભી હોય છે ત્યાં તે લેપ લગાડી નાખવાનો છે. તમારે એ જોવાનું છે કે જે લેપ કર્યો છે ને તે હળવો ગરમ જ હોય, ફૂલ ગરમ નથી લગાડી દેવાનો, નહીંતર બાળક બળી જશે. હળવું ગરમ હોય તમારા હાથથી લગાડવાનું છે, તમારા હાથ સ્પર્શ ગરમ અડી શકે એ રીતે તમારે અહીંયા લગાડવાનું છે. થોડી થોડી મિનિટ સુધી આવી રીતે કરશો તો જે ગેસ થઈ ગયો હશે તે છૂટો પડી જશે. પછી ફ્રેન્ડ્સ, ચોથા પ્રયોગમાં એ કરવાનું છે, તમારે લેવાનું છે આદુ, આદુનું રસ લેવાનો છે, તેની અંદર મધ એડ કરવાનું છે, બંને મિક્સ કરી અને અડધી ચમચી બાળકને પીવડાવવાનું છે. આવી રીતે કરવાથી પણ ગેસ છૂટો થઈ જાય છે. પછી ફ્રેન્ડ, તમારે પણ એવું કરવાનું છે, તમારા બાળક જો તો ફીડિંગ કરતું હોય તો તમારે અજમો ચાવવાનો છે. અજમો ચાવવાથી ફ્રેન્ડ્સ એ જે કડવાશ છે ને પેટની અંદર જશે અને જ્યારે પણ ફીડિંગ કરશે તો તમારા બાળકના પેટમાં પણ એ જશે. તો એવી રીતે તમારે પણ આ કરવાનું છે. હવે પણ તમારે સુવાવડ થઈ ગયા પછી ફ્રેન્ડ્સ ફ્રેન્ડ્સ તમારે એક મહિના સુધી સુવા દાણા ડેઇલી ચાવવાના છે, જેનાથી તમને પણ ગેસ ન થાય અને તમારા બાળકને પણ ગેસ ન થાય. તો ફ્રેન્ડ્સ, આ પાંચ એવા ઉપાય છે જે કરશો તો તમારા બાળકને ગેસની સમસ્યા હેરાન નહીં કરે. તો આ વિડીયોમાંથી થોડીક પણ માહિતી તમને જો યુઝફુલ લાગી હોય તો પ્લીઝ યાર લાઈક શેર જરૂર કરી નાખજો, ચેનલમાં નવા તો સબસ્ક્રાઈબ કરી નાખજો. અત્યારની માટે બાય બાય.